તમે જે ડેન્જર રેસ્ક્યુના દ્રશ્ય નિહાળી રહ્યા છો તે તાલાળા તાલુકાનું ધાવા ગામ છે, જ્યાં જમકુબેન નામની મહિલાની વાડીએ કૂવામાં સિંહણ પડી ગઈ છે. તેનું રેસ્ક્યુ કરવા માટે તાલાળા તાલુકાની ફોરેસ્ટ વિભાગની ટીમ આવી ગઈ છે. સિંહણનું રેસ્ક્યુ કરવું ખૂબ જ ડેન્જર હોવાની સાથે સાથે એક પડકાર પણ છે, કારણ કે સિંહણ જે કૂવામાં પડી છે તે કૂવાની ઊંડાઈ 80 ફૂટ કરતાં પણ વધારે છે અને સાથે સાથે સિંહણ ખૂબ જ તંદુરસ્ત અને આક્રમક છે. સિંહણને સહી સલામત કૂવાની બહાર કાઢવા માટે ફોરેસ્ટ વિભાગની ટીમ એકદમ તૈયાર હતી. કૂવાની એકદમ બાજુમાં પિંજરું રાખવામાં આવ્યું. પિંજરાની એકદમ સામે લોખંડના મજબૂત પાઇપને મજબૂતાઈથી બંને બાજુ બાંધવામાં આવ્યો અને રસીની સહાયથી સિંહણને બહાર કાઢવા માટે મજબૂત રસીનો એક ગાળિયો બનાવવામાં આવ્યો અને સિંહણને સલામત રીતે બહાર કાઢવાની તૈયારી શરૂ થઈ ગઈ. ફોરેસ્ટ વિભાગની ટીમ એકદમ તૈયાર અને મુસ્તેદ છે. સિંહણને કૂવાની બહાર કાઢવા માટે તેણે બધી જ તૈયારી કરી લીધી છે. લોખંડના પાઇપ પણ ખૂબ જ સારી રીતે બંધાઈ ગયા છે. મજબૂત રસીનો ગાળિયો પણ એકદમ તૈયાર છે. કોઈ ભૂલ ન થાય, કોઈ ચૂક ન રહે, કોઈ કચાશ ન રહે તે માટે ફોરેસ્ટ વિભાગની ટીમ છેલ્લું નિરીક્ષણ કરીને આ ઓપરેશન શરૂ કરવા જઈ રહી છે. ફોરેસ્ટ વિભાગની ટીમ એ રસીની તપાસ કરી રહી છે, જે દોરડાથી સિંહણને બાંધવાની છે અને હવે શરૂ થઈ રહ્યું છે સિંહણને કૂવાની બહાર કાઢવાનું ખૂબ જ ડેન્જર ઓપરેશન.
તમે જે દોરડું જોઈ રહ્યા છો તે દોરડું ખૂબ મજબૂત છે અને આ જ દોરડામાંથી એ ગારિયો બનાવવામાં આવ્યો છે, જેમાં સિંહણને ફસાવવાની છે. આ ગારિયાને અત્યારે કૂવામાં નાખી દેવામાં આવ્યો છે અને કોશિશ કરવામાં આવી રહી છે કે આ ગારિયાની અંદર સિંહણ ફસાઈ જાય, આવી જાય. મુશ્કેલ એટલા માટે છે કે આ કૂવો ખૂબ ઊંડો છે. 80 ફૂટ કરતાં પણ વધારે આ કૂવાની ઊંડાઈ છે. કૂવાની અંદર પાણી છે અને ઘણા સમયથી સિંહણ કૂવાની અંદર હોવાથી સિંહણ પણ ખીજાઈ ગઈ છે અને એકદમ આક્રમક મૂડમાં છે. તેથી તે કૂવાની અંદર ગોળ ગોળ ચક્કર લગાવે છે અને ફોરેસ્ટ વિભાગની ટીમ ખૂબ મહેનત કરી રહી છે કે સિંહણની શરીરની અંદર આ ગાળીઓ ફસાઈ જાય. પણ સિંહણ ગોળ ગોળ ફરવાથી ઘણું બધું મુશ્કેલ છે કે આ ગાડીઓ તેની અંદર ફસાય, પણ ફોરેસ્ટ વિભાગની ટીમ સતત મહેનત કરી રહી છે. ખાસ કરીને દર્શક મિત્રો, હું તમને સૌથી અગત્યની વાત કહેવા જઈ રહ્યો છું કે સિંહણ ગાળિયાની અંદર ફસાઈ ગઈ છે, આવી ગઈ છે. સૌથી રાહતના સમાચાર એ છે કે ફોરેસ્ટ વિભાગની એક કઠિન મહેનત રંગ લાવી છે. તો હવે સિંહણ ગારિયાની અંદર ફસાઈ ગઈ છે. તેનું શરીર ખૂબ સારી રીતે આ રસીના ગારિયામાં બંધાઈ ગયું છે. હવે ધીરે ધીરે ફોરેસ્ટ વિભાગની ટીમ આ સિંહણને ઉપર લઈ આવવાની કોશિશ કરશે, પણ હજી પણ કામ પૂર્ણ થયું નથી. હજી પણ ઘણી બધી કઠિનાઈઓ છે, કારણ કે ફોરેસ્ટ વિભાગ માટે એક મોટી ચુનૌતી છે આ સિંહણને ખૂબ જ સલામત રીતે ઉપર લઈ આવવી, કારણ કે આ ખૂબ ઊંડો કૂવો છે અને સિંહણ એકદમ તંદુરસ્ત છે, આક્રમક મૂડમાં છે અને વારંવાર તે અંદર આટાફેરા કરે છે અને કૂવો આખો પથરાળ છે, ફરતે બાજુ તેમાં પાણા છે. ઉપર ખેંચતી વખતે સિંહણ ક્યાંય પાણા સાથે ટકરાઈ ના જાય, અથડાઈ ના જાય, તેને કોઈ પણ જાતની હાનિ ના પહોંચે તેનું ધ્યાન ખાસ કરીને ફોરેસ્ટ વિભાગની ટીમ રાખી રહી છે. ખાસ કરીને ફોરેસ્ટ વિભાગની ટીમ ખૂબ સારી રીતે જાણે છે, સમજે છે કે સિંહણ એક હિંસક પ્રાણી છે, એક લુપ્ત થતી પ્રજાતિ છે. તેને બચાવતી વખતે સિંહણને કોઈ પણ જાતની તકલીફ ના પડે, તેને હાનિ ના પહોંચે તે માટે ફોરેસ્ટ વિભાગની ટીમ ખૂબ જ કાળજીપૂર્વક બધા જ પગલાં ભરી રહી છે.
તો હવે ધીરે ધીરે સિંહણ ઉપર આવી રહી છે. ફોરેસ્ટ વિભાગના અધિકારીએ બધા જ લોકોને એલર્ટ કરી દીધા છે. બધા જ ફોરેસ્ટ વિભાગના એ અધિકારીઓને પોતાની પોઝિશન લઈ લેવા માટે કહી દીધું છે, કારણ કે ધીરે ધીરે સિંહણ ઉપર આવી રહી છે. એકદમ આક્રમક મૂડમાં છે, લડાયક મૂડમાં છે, ખીજાઈ ગયેલી છે, વારંવાર તે ગર્જના કરે છે. તમે જોઈ રહ્યા છો કે ઉપર જે પિંજરું રાખવામાં આવ્યું છે તેનો દરવાજો પણ ખોલી દેવામાં આવ્યો છે અને તેની ઉપર ખૂબ હોશિયાર એ અધિકારીને પણ ત્યાં નિયુક્ત કરી દેવામાં આવ્યો છે. તેને પોઝિશન લેવા માટે કહી દેવામાં આવ્યું છે કે તમે ઝડપથી આ પોઝિશન લઈ લ્યો, કારણ કે આ જગ્યાએ જે પણ અધિકારી રહે છે તે ખૂબ હોશિયાર હોય છે, કારણ કે આ જે પિંજરાનો જે દરવાજો હોય છે તે દરવાજો એકદમ ઝડપથી બંધ કરી દેવાનો હોય છે, કારણ કે સિંહણ એકદમ ખીજાઈ ગઈ છે, એકદમ આક્રમક મૂડમાં છે. જ્યારે પણ આ દરવાજા ઉપર કોઈ પણ અધિકારી રહે, ખૂબ હોશિયાર અધિકારી હોય તેને જ આ જગ્યા ઉપર રાખવામાં આવે છે કે જેની પાસે ખૂબ મોટો અનુભવ હોય. તો તમે જોઈ રહ્યા છો કે સિંહણ એકદમ ઉપર આવી ગઈ છે, એકદમ ગર્જના કરી રહી છે અને બધા જ અધિકારીઓએ પોતપોતાની પોઝિશન લઈ લીધી છે અને બધા પોતપોતાની રીતે સાવધાન છે, હોશિયાર છે અને સિંહણ હવે આવી ગઈ છે ઉપર. તમે જોઈ રહ્યા છો, ખૂબ આક્રમક છે, ખૂબ ખીજાળ છે, ગર્જના કરી રહી છે અને બધાએ એ શ્વાસ ધીરે ધીરે બધાનો ખૂબ વધી રહ્યો છે, કારણ કે આ માહોલ ડરાવનો થઈ ગયો છે, કારણ કે સિંહણની એક ગર્જનાથી આખો માહોલ ગુંજી રહ્યો છે. પણ રાહતની વાત એ છે કે સિંહણ અત્યારે એ પિંજરાની અંદર પુરાઈ ગઈ છે, ફસાઈ ગઈ છે. તે સૌથી રાહતની એ વાત છે કે બધાએ નિરાંતનો એ શ્વાસ લીધો છે કે સિંહણ પિંજરામાં પુરાઈ ગઈ છે, સહી સલામત, કોઈ પણ જાતની નુકસાની વગર.